જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બ્રહ્માણી માતાનું પ્રાગટ્ય કેવી રીતે થયું હતું તેનો ઇતિહાસ જાણીશું. બ્રહ્માંડની શરૂઆત વખતે જ્યારે બ્રહ્માજીએ તપશ્ચર્યા કરી હતી ત્યારે તેમની તપસ્યાથી તેમના શરીરના બે સ્વરૂપો સર્જાયા હતા. તેમાંથી એક સ્વરૂપ પુરુષ રૂપે પ્રગટાયું અને બીજું સ્વરૂપ એક નારી રૂપમાં ઉતર્યું. આ સ્ત્રી સ્વરૂપમાંથી ઘણી દેવીઓનું પ્રાગટ્ય થયું, જેમ કે દેવી સરસ્વતી, દેવી ગાયત્રી અને દેવી બ્રહ્માણી. બ્રહ્માણી માતાજી આ સમગ્ર પૌરાણિક ઘટનાની એક પાવન અને શક્તિમય શક્તિ સ્વરૂપા છે. માતા બ્રહ્માણીને પીળા રંગના વસ્ત્રોમાં દર્શાવવામાં આવે છે. તેમની ધારણા મુજબ 6 ભુજાઓ હોય છે, જેમાંથી દરેક હાથમાં જુદા જુદા પવિત્ર શસ્ત્રો હોય છે, જેમ કે જપમાળા, કમંડળ, ત્રિશૂળ, વેદગ્રંથો, કમળ અને ઘંટ. માતાજી હંસ પર બિરાજમાન હોય છે, જેને બ્રહ્મજ્ઞાન અને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. તેઓ ઘણીવાર કમળ પર પણ બેઠેલા જોવા મળે છે. માતાજીનું મુગટ કે ટોપલી કરંડ મુગટ તરીકે ઓળખાય છે. આ વિશિષ્ટ પ્રકારનું મુગટ તેમની દિવ્યતા વધારતું શણગાર રૂપ છે. ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં આવેલું કામલી ગામ માત્ર આજના સમયમાં જ ઓળખાય એવું નથી, પરંતુ એ એક પ્રાચીન કાળથી ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતું ગામ છે. લોકવાર્તાઓ અનુસાર વર્ષો પહેલાં કામલી ગામ પર 3થી 4 વાર ભારે પૂર આવી ચૂક્યા હતા, જેના કારણે ગામની સમગ્ર વસાહત પર જોખમ ઊભું થયું હતું અને ગામ લગભગ નષ્ટ બન્યું હતું. કહેવાય છે કે વૈદિક યુગમાં અહીં પાવન સરસ્વતી નદી વહેતી હતી અને તેના કાંઠે અનેક ઋષિમુનિઓએ પોતાના આશ્રમો સ્થાપ્યા હતા. એ સમયનો આ વિસ્તાર ઘન વનોથી ઘેરાયેલો હતો અને એ હિડિંબા વન તરીકે ઓળખાતો હતો. આજના દિવસે જે સ્થાન પર બ્રહ્માણી માતાનું પવિત્ર મંદિર છે એ જગ્યા અનેક ઋષિ તપસ્વીઓના તપસ્થળ રૂપે જાણીતી રહી હતી. સમય પસાર થતો રહ્યો અને એક દિવસ ગામનો એક રબારી, જે ગાયો ચરાવવાનો રોજગાર ધરાવતો હતો, તે પોતાના ઝુંડ સાથે ગામના બાહ્ય વિસ્તારમાં આવેલા જંગલ તરફ ગયો હતો. ત્યાં ચરતી વખતે રબારીની ગાયોમાંથી એક ગાય ખાસ કરીને એક વૃદ્ધ વરખડાના ઝુંડ નીચે ઊભી રહી ગઈ. એ ગાય ત્યાં ઊભી રહીને અચાનક પોતાની ઈચ્છાથી જ દૂધ છોડવા લાગી. રબારીને એ દ્રશ્ય તો નજરે ન પડ્યું, પરંતુ એ ઘટનાએ મહત્વનું બીજ રોપી દીધું. આ ગાય કોઈ સામાન્ય નહોતી, એ ગામના મુખ્ય શ્રી હરિસંગ પટેલની માલિકીની હતી. રબારી જ્યારે ગાયને પાછી લઈને ગયો અને પટેલે ગાયને દોહવાનો પ્રયાસ કર્યો ત્યારે તેને આશ્ચર્ય થયું કે ગાય દૂધ આપી રહી ન હતી.
આવી જ સ્થિતિ બીજા દિવસે પણ સર્જાઈ. હરિસંગ પટેલને શંકા આવી કે રબારી કદાચ માર્ગમાં ગાયનું દૂધ કાઢી લે છે. તેમણે રબારીને પૂછ્યું કે તારું કામ ગાય ચરાવવાનું છે, પણ દૂધ તો એક ટીપું પણ નથી આપતી, એવું કેમ? રબારીએ કહ્યું કે હું દૂધ કાઢતો નથી સાહેબ, જો ઈચ્છો તો આવતીકાલે મારી સાથે ચાલો અને જોઈ લો. આગલે દિવસે હરિસંગ પટેલ પોતે રબારી સાથે ગયો. જેમ ગાય એ જ સ્થાન પર ગઈ અને એ જ વૃક્ષ નીચે ઊભી રહી ગઈ, તેમ દૂધ ફરીથી આપમેળે જમીન પર ઝરવા લાગ્યું. એ દ્રશ્યને જોઈ હરિસંગ પટેલ આશ્ચર્યચકિત થયો અને તેને લાગ્યું કે એ સ્થાને કંઈ ગુપ્ત શક્તિ છુપાયેલી છે. તેમણે તાત્કાલિક ગામના અન્ય લોકોને બોલાવ્યા અને એ સ્થળે ખોદકામ શરૂ કરાવ્યું. થોડું ખોદતા જ જમીનમાંથી લોહી જેવી લાલ પ્રવાહી બહાર આવવા લાગ્યું. લોકો આ દ્રશ્યથી ગભરાઈ ગયા અને માન્યું કે આ કોઈ દૈવી સંકેત છે. તેથી લોકોએ ખોદકામ ત્યાં જ બંધ કરી દીધું અને પોતપોતાના ઘરો તરફ પાછા ફરી ગયા. રાત્રિના સમયે જ્યારે હરિસંગ પટેલ સૂઈ રહ્યો હતો, ત્યારે તેને સ્વપ્નમાં દિવ્ય રૂપે બ્રહ્માણી માતાજી પ્રગટ થયા. માતાજીએ કહ્યું કે પુત્ર, હું brahmani mata છું. તારા હાથે મારું પવિત્ર પ્રાગટ્ય થયું છે. હવે તું મને બહાર કાઢ, મારી પીઠ ઊભી કર અને મારી સેવા અર્ચના શરૂ કર. સવાર થતાં હરિસંગ પટેલે આ ચમત્કારિક સ્વપ્ન ગામના આગેવાન લોકોને કહ્યું. ગામ લોકોએ ભક્તિભાવથી મહત્વ સમજીને ત્યાં પવિત્ર પીઠ ઊભી કરી અને માતાજી માટે નાનું ઈંટ માટીનું મંદિર બનાવ્યું. આ પ્રથમ મંદિર સંવત 900થી 1200ની વચ્ચેની સાક્ષી તરીકે ગણાય છે. વર્ષો બાદ જ્યારે સોલંકી વંશના રાજાઓનું શાસન શરૂ થયું, ત્યારે આ માટીનું નાનું મંદિર પથ્થરમાંથી ભરેલા ભવ્ય મંદિરમાં પરિવર્તિત થયું. સમય જતાં મંદિરનું માળખું નબળું પડ્યું અને તેના જીર્ણોદ્ધારની જરૂર પડી. વર્ષ 2008માં ગામના સર્વસામાન્ય લોકોએ ભેગા મળી માતાજીની કૃપા લઈને પુનઃ પ્રતિષ્ઠાનું કાર્ય હાથ ધર્યું. ભવ્ય શિલ્પકલાથી સજ્જ સુંદર ગુંબજ અને ઊંચા ધ્વજદંડ સાથે ભવ્ય મંદિરની રચના કરવામાં આવી. આ મંદિર હવે માત્ર ઊંઝા તાલુકા જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું છે. માનવામાં આવે છે કે આ જ સ્થળે માતાજી સ્વયંભૂ રૂપે પ્રગટ થયા હતા. માટે બ્રહ્માણી માતાજી કામલી ગામના લોકોની કુળદેવી તરીકે પણ પૂજાય છે. ભક્તો અહીં પોતાના દુઃખોને અંત આપવા, મનોકામનાઓ પૂર્ણ કરવા તથા આત્મિક શાંતિ માટે માતાજીના દર્શન, પૂજન અને અર્ચન માટે મોટી સંખ્યામાં ઉમટે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક, પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.